માથાભારે ચિરાગ ગોટીના ભાજપ નેતાઓ સાથેના ફોટો વાયરલ થયા બાદ હવે ભાજપના જ બે નેતાઓ સામસામે આવી ગયા છે. ધારાસભ્ય વિનુ મોરડિયા સાથેનો ફોટો વાયરલ થતા ભાજપ નેતા નંદલાલ પાંડવે સોશિયલ મીડિયા પર આકરી ટીકા ટિપ્પણી કરી છે. ત્યારે આવો સાંભળીએ બંને શું કહી રહ્યા છે. સુરત શહેરમાં જેનું નામ મોટા ગજાના ઉદ્યોગપતિમાં લેવાતું હતું તેવા 107 કરોડનું ટર્નઓવર ધરાવતી ઓઇલ કંપનીના માલિક ચિરાગ ગોટી હવે કાયદાના સકંજામાં બરાબર ભેરવાઈ ગયો છે. પરંતુ ચિરાગ સાથેના સંબંધોનો રેલો ભાજપ નેતાઓ સુધી આવી પહોંચ્યો છે, જેને પગલે રાજકારણમાં ભારે ગરમાટો આવી ગયો છે. ચિરાગ ગોટી મામલે હવે ભાજપના જ બે નેતાઓ સામસામે આવી ગયા છે. તાજેતરમાં જ કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયાની સાથે ચિરાગ ગોટીના ફોટો વાયરલ થયા હતા, જેમાં ચિરાગ ભાજપના જ ખેસમાં તેની પાછળ ઉભેલો જોવા મળે છે. ભાજપના નેતા અને પ્રજાપતિ સમાજના અગ્રણી નંદલાલ પાંડવે ફેસબુક પર ધારાસભ્ય વિનુ મોરડિયા સામે ખુલ્લો મોરચો માંડ્યો છે. ચિરાગ ગોટી સાથેની તસવીરો સોશિયલ મીડિયા પર વહેતી કરી પાંડવે સીધો સવાલ પૂછ્યો છે કે આ તમારા ગામનો જ ટપોરી છે, પ્રજાપતિ ઓછા નથી. નંદલાલ પાંડવ દ્વારા પૂર્વ મંત્રી અને ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાના જૂના નિવેદનોને ટાંકીને પ્રહાર કરવામાં આવ્યા છે કે જો આ વિસ્તારમાં કોઈ ગેંગ સક્રિય નથી તો પછી ચિરાગ ગોટી જેવા તત્વો આટલી હદે નિર્દોષ લોકોને કઈ રીતે હેરાન કરી શકે છે? નંદલાલ પાંડવે આક્ષેપ કર્યો છે કે વોર્ડ નંબર 7માં સરકારી સ્કૂલના નિર્માણમાં અવરોધ ઊભો કરી અને નીતિ નિયમો નેવે મૂકી પ્રજાપતિ સમાજને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. ચિરાગ ગોટીની રાજકીય સાંઠગાંઠ અને પોલીસની ઢીલી નીતિ સામે સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેના કારણે હવે આ મામલો માત્ર ગુનાખોરીનો છે જ નહીં, પરંતુ મોટા રાજકીય વિવાદનું સ્વરૂપ ધારણ કરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
હું કોઈની હારે રાગદ્વેષ રાખતો નથી. કોઈ ધારાસભ્ય હોય કે કોઈ મિનિસ્ટર હોય કે એની હારે કઈ રાગદ્વેષ મને કઈ છે જ નહીં. પણ મને મારા સમાજને કોઈ હેરાન કરશે ત્યારે હું કોઈને છોડીશ નહીં, એ પણ તમને ચેલેન્જ સાથે કહું છું. શું કામ અમારો સમાજ વાટલિયા પ્રજાપતિ, બીજા પ્રજાપતિ, એના જેવો કોઈ સમાજ સીધો સાધો નથી. અમારા સમાજમાં 2-4% છે, નહીં હોય નહીં, ના પાડતો, પણ હું જ્યારે મારા સમાજને કોઈ આવો તત્વ કામ કરી જાય ને એમાં હું સહન નહીં કરી શકું. મારા જીવનની અંદર આ જ છે. રાજકારણ માટે ધારાસભ્ય વિનુભાઈના વિરોધમાં, એ વિરોધને નહીં, મેં સિદ્ધાંતની વાત કરી છે. મને મારો કુટુંબનો કોઈ હેરાન કરતો હોય તો કોઈ કેમ કે આ નંદલાભાઈના ગામનો છે, નંદલાભાઈ આવવાને સપોર્ટ કરી તો બોલે કોઈ. મારા સમાજનો નાનો માણસ એને સાફ કરવા જાવ, બાકી કોઈ મિનિસ્ટર હોય કે ધારાસભ્ય હોય કોઈને સાફ સુથરી, હા પ્રોગ્રામમાં જતા હોય, જવા જતા હોય, બેસતા હોય, ચા પાણી હારે પીતા હોય, પણ કોઈની પેલી ભાઈસાબી કરવા તો ન જ જાઉં.
વિનુ મોરડિયાએ આ હુમલાનો વળતો જવાબ આપતા નંદલાલ પાંડવની દાનત સામે જ સવાલો ઉઠાવ્યા છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે નંદલાલ પાંડવ ભાજપના નેતા છે, પણ તેમણે જે કર્યું છે એ પાર્ટી અને સમાજ બંને માટે નુકસાનકારક છે. મોરડિયાએ દાવો કર્યો છે કે ચિરાગ ગોટી સાથેના ફોટો ભૂતકાળના છે, પરંતુ તેના વર્તમાનના કાળા કામો સાથે મારે કોઈ લેવા દેવા નથી. મોરડિયાએ કહ્યું કે કતાર ગામના જે પટેલ યુવાનોને માર મારવામાં આવ્યો છે અને જેમને માર માર્યો છે તે બંને એક જ જ્ઞાતિના છે, તો પછી અહીં સમાજ વચ્ચે ક્યાંથી આવ્યો? તેમણે નંદલાલ પાંડવ પર સમાજમાં નકારાત્મકતા ફેલાવવાનો સીધો આરોપ મૂક્યો છે.
રહી વાત આની, તો આને તો મેં કોઈ છાવર્યો નથી. પોલીસ કમિશનર છે, અહીંયા પીઆઈ છે, એને તમે બધાને પૂછી શકો છો કે આના માટેની ક્યારે કોઈ ભલામણ આવી છે. એટલે અમે તો જે ગુંડાઓ હોય અથવા તો જે કોઈ કાયદો હાથમાં લે છે એની સામે કાર્યવાહી કરવી. આને આજ સુધીમાં કોઈએ અસામાજિક છે એવું આજ સુધીમાં કોઈએ કીધું નથી, કોઈ બહાર નથી થયું અથવા તો કોઈ પેપરમાં અથવા કોઈ એફઆર નથી ફાટી. જેની સામે અમે પાસા કરાવીએ તો તે જેની સામે ગુનાઓ નોંધાય છે એની સામે ગુના કરાવ્યા પહેલા અમે કોઈ કાંઈ કરી શકતા નથી. એ જ સોસાયટીના પ્રમુખ તરીકે, આગેવાન તરીકે કામ કરતા હતા. અને અત્યારે જે કોઈ અમુક પોસ્ટો કરે છે તો એ વિપક્ષમાં કોઈ હોય છે અથવા તો અમુક બિચારા એવા છે કે એને ખબર નથી, એને ગેરમાર્ગે દોરવામાં આવે છે. બાકી ગુંડા કે અસામાજિક તત્વ અથવા તો કોઈ કાયદો હાથમાં લેવો કોઈ સમાજનો હોતો નથી. પ્રજાપતિ સમાજ માટે અન્યાય નથી તો હું પહેલા સ્પષ્ટ કરી દઉં. આ વ્યક્તિએ 2-3 લોકોને એના સગાઓને માર્યા છે, પટેલો છે એને માર્યા છે, પ્રજાપતિને 2 લાફા માર્યા છે, પણ ધોકે જે ધોકે બતાવ્યો છે વિડીયોમાં મેં જાણ્યું તો એ એના સગા છે અને એ પટેલ છે. અને આવા કોઈ પણ જે એણે વ્યવહાર એને કર્યા. બાકી આ વિસ્તારની અંદર જે લોકો ફરિયાદી બને ને જે કોઈ અસામાજિક તત્વ થાય તો મેં કીધું છે ને કે મારી હારે આ તમે ફોટા, મેં તે દિવસે વાત કરી હતી કે મારી હારે હશે નહીં છોડવામાં નહીં આવે, તો મારી હારે ફોટો સફાઈ કે મેં રાજકારણમાં છીએ, અમને લોકો શેરીમાં ડોર ટુ ડોર નીકળીએ ત્યારે પણ બધા અમારી સાથે ફોટા પડાવતા હોય. કોઈ ફંક્શનમાં જાય ત્યારે અમારે પ્રજાપતિ સમાજમાં ગયો તો હું સ્ટેજ ઉપરથી માંડી નીચે ઉતર્યો ત્યાં સુધી બધાએ ફોટા પડાવ્યા છે. તો એમાં બધાની તો કોણ શું પ્રવૃત્તિ કરે એ મને ખબર નથી, અને જ્યારે ખબર પડે ત્યારે આપણે એને છોડતા નથી ને હજી નહીં છોડીએ. એટલે એ આ વ્યક્તિ કોઈ પાર્ટીનો નથી. હવે જે કોઈ ફંક્શનમાં જાય તો એ કેસ પહેરે અને કેસ પહેરેથી નહીં, પાર્ટીનો સભ્ય નથી.
Bureau report, S24 news, Surat.